ટ્યુશન ક્લાસ બહાર મૂકેલ વિદ્યાર્થીઓની સાયકલોની ચોરી કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન અગાઉ સાયકલ ચોરીના ગુનાઓમાં પકડાયેલ ઈસમ શ્રીકાંત ઉર્ફે ગુંગો છોટેલાલ સરોજ રહે ગાજરાવાડી ઈદગાહ મેદાન સામે VADODARAને શંકાસ્પદ મીરાકી સ્પોર્ટ્સ સાયકલ ખાતે ચોખંડી રોડ પાસેથી શોધી કાઢી તેની પાસેની સાયકલના બિલ કે લખાણ ન હોય, સાયકલની માલિકી અંગે સચોટ માહિતી નહીં આપતા સઘન પૂછપરછ કરાઈ હતી, જેમાં આ ઈસમે તેની પાસેથી મળી આવેલ સાયકલ સમામાંથી ચોરી કરેલાનું, તે ઉપરાંત શહેરમાં છેલ્લા 15 મહિનામાં 15 જેટલી સાયકલોની ચોરી કરેલાનું જણાવેલ. ચોરી કરેલ 15 જુદી જુદી કંપનીની સ્પોર્ટ્સ સાયકલો કિંમત રૂપિયા 44,000ની તપાસ અર્થે કબજે કરી હતી. આ સાયકલોમાં 3 સાયકલ ચોરી અંગે સમા પોલીસ સ્ટેશન ગુનો નોંધાયેલ હોય આગળની વધુ તપાસ માટે સમા પોલીસને સોંપવામાં આવેલ છે. આરોપી 2015થી સાયકલ ચોરીના ગુનાઓ કરે છે. તેની સામે સાયકલ ચોરીના 25 ગુનાઓ સહિત કુલ 28 ગુના VADODARA શહેરમાં નોંધાયેલ છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરી ટ્યુશન ક્લાસ બહાર મૂકેલ લોક વગરની સાયકલો ચોરી કરી ચોરી કરેલ સાયકલોની ઊંચી કિંમત હોવા છતાં માત્ર રૂપિયા 200થી 1000માં આપી દેતા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.